તો સમાચારમાં આગળ વાત કરીએ તો રાવળ યોગી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો ઇનામી વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ સંસદ સભ્ય હરિભાઈ પટેલ અને ધારાસભ્ય સીજે ચાવડા તેમજ સમાજના પ્રમુખ દેવેન્દ્ર રાવળની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ત્યારે ધોરણ 10 અને ધોરણ 12માં પ્રથમ નંબર લાવનાર બાળકોને સંસદ સભ્ય, ધારાસભ્યના હસ્તે ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે ઉપસ્થિત સંસદ સભ્ય હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે રાવળ યોગી સમાજના બાળકોને હાલના સંજોગોમાં શિક્ષણ માટે વધુ જાગૃતતા લાવવાની જરૂર છે. જ્યારે ધારાસભ્ય સીજી ચાવડાએ રાવળ સમાજના વડીલોને શિક્ષણ માટે બાળકો પ્રત્યે સજાગ બનવા અપીલ કરી હતી અને ધોરણ 10 અને ધોરણ 12માં પ્રથમ આવેલા બાળકોને પ્રમાણપત્ર તેમજ ઇનામો આપી ઉત્સાહ વધાર્યો હતો. આ સાથોસાથ વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમાજના યુવકો દ્વારા કરવામાં આવ્યું હતું.